વાર નથી લાગતી. અને જો કોઈથી લક્ષ્મીજી નારાજ થઈ જાય તો મોટા મોટા અમીર લોકો પણ કંગાળ થઈ જતા હોય. શાસ્ત્રોમાં આવી ઘણી વાતો લખવામાં આવી છે જે માતા લક્ષ્મીને પસંદ નથી આવતી. તો આજે આપણે આ વિડીયોમાં આવી 6 વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી લોકો અજાણ હોય છે અથવા તો બહુ ઓછા લોકો જાણતા હોય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, કેમ કે આવી જ માહિતીવાળા વિડીયો જો ચેનલ પર અપલોડ કરવામાં આવે તો તેની સૂચના તમને સૌથી પહેલા મળી રહે. પહેલી વસ્તુ છે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સૂઈ રહેવું. આપણા વેદો અને પુરાણોમાં સૂર્યોદય પહેલા ઊંઘમાંથી જાગવાનું સર્વશ્રેષ્ઠ માનવામાં આવે. અમુક આળસના માર્યા સૂર્યોદય પછી પણ મોડા સુધી સૂતા રહે છે. કોઈ પણ ભોગે સારું માનવામાં આવતું નથી. મોડા સુધી સૂતા લોકોથી માતા લક્ષ્મી ક્યારેય ખુશ રહેતા નથી. તો વળી અમુક લોકો દિવસભર આરામ નથી કરતા અને સૂર્યાસ્તના સમયે મોટા ભાગે સૂઈ જતા હોય છે. આ કોઈ પણ ભોગે સારી બાબત ના કહેવાય. ગોધોલી એટલે કે સંધ્યા વેળાના સમયે પૂજા પાઠનો માનવામાં આવે છે. તે સમયે સુવાનું અથવા તો સૂઈ રહેવું અશુભ માનવામાં આવે છે અને જેનાથી માતા લક્ષ્મીજી દૂર રહે છે. બીજી વસ્તુ છે હાથ પર મીઠું લેવું અથવા તો આપવું. એટલે કે અમુક લોકો એવા હોય છે જે જમતી વખતે અથવા બીજા કોઈ સમયે કોઈને મીઠું માગવા પર મીઠું હાથમાં આપતા હોય છે અને તેમને જોઈતું હોય તો તેઓ હાથમાં લેતા હોય છે. આ આદત મા લક્ષ્મીને જરાય પસંદ નથી. હંમેશા જ્યારે પણ આપની પાસે કોઈ મીઠું માગે તો તેને કોઈ પાત્રમાં રાખીને આપો. હાથમાં ભૂલથી પણ મીઠું ના આપવું જોઈએ. એક વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે સાંજના સમયે કોઈને મીઠું ઉધાર ના આપવું જોઈએ અને કોઈની પાસેથી મીઠું ઉધાર પણ ના લેવું જોઈએ. ત્રીજી વસ્તુ છે એઠા મોઢે અભ્યાસ કરવો. એટલે કે કેટલાક ઘરોમાં બાળકો એવા હોય છે જે ભોજન કર્યા બાદ હાથ નથી ધોતા અને મોંમાં કોગળા પણ નથી કરતા અને એમ જ અભ્યાસ કરવા બેસી જતા હોય છે. આવી આદત જરા પણ સારી ના કહેવાય. જે ઘરોમાં આવું થાય છે કે માતા લક્ષ્મીની ઘરથી દૂર રહે છે. જો આપ ઈચ્છો કે આપની સાથે આવું ના થાય તો ખુદ પણ આ નિયમનું પાલન કરી ખાધા પછી હાથ મોં જરૂરથી સાફ કરવા જોઈએ. પણ આ વાતો સમજાવવી જોઈએ. શાસ્ત્રોમાં પણ એઠા હાથથી લખેલું અને વાંચવાની સામગ્રીને સ્પર્શ કરવું ખરાબ માનવામાં આવે. એ છે કે ભોજનને અધવચ્ચે છોડીને ઊભા થઈ જવું. એટલે કે જો તમે કોઈ વાત યાદ આવવા પર ભોજન અધવચ્ચેથી છોડીને ઊભા થઈ જાઓ છો તો સમજી લો કે આ એક બહુ ખરાબ આદત છે. ભોજન હંમેશા સંપૂર્ણપણે ખતમ કર્યા બાદ જ ઉઠવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી તેમજ માતા અન્નપૂર્ણા આપણાથી અપ્રસન્ન થઈ જશે. આવા ઘરમાં ક્યારે પણ બરકત આવતી નથી. જે ભોજન વચ્ચેથી છોડીને ઉઠી જાય છે તે માતા અન્નપૂર્ણા પણ આવા લોકોથી નારાજ થઈ જાય છે. પાંચમી વસ્તુ છે રાતના સમયે વાળ અથવા નખ કાપવા. રાતના સમયે વાળ અને નખ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે રાતના સમયે અશુભ શક્તિ એક્ટિવ હોય છે, જાગૃત હોય, એટલા માટે રાતના સમયે વાળ અને નખ કાપવાથી એ વ્યક્તિ પર ખરાબ પ્રભાવ પડે છે. તો વળી રાતમાં માતા લક્ષ્મી પણ આવું કરવાથી નારાજ થઈ જાય છે અને વ્યક્તિ પાસે ધનની કમી થવા લાગે છે. એટલા માટે આવું ન કરવું જોઈએ. છઠ્ઠી વસ્તુ છે ચંદન ઘસ્યા બાદ આવું ન કરવું. એટલે કે અમુક લોકોને જોયા હશે કે ચંદન ઘસ્યા બાદ સીધા ભગવાનને લગાવે છે તિલક તરીકે. આ સારી બાબત ના કહેવાય. ચંદનને ઘસીને પહેલા કોઈ પાત્રમાં લેવું જોઈએ અને પછી ભગવાનને લગાવવું જોઈએ. શાસ્ત્રોમાં ભગવાનને શૃંગારના સંબંધમાં આ નિયમ બતાવેલો છે. મોટા ભાગે આપણે જાણે અજાણે અથવા તો આળસમાં કંઈક એવી ભૂલ કરી નાખતા હોઈએ છીએ જે માતા લક્ષ્મીજીને આપણાથી દૂર કરી દે છે, નારાજ કરી દે છે, જેનાથી આર્થિક પરેશાની આવી શકે છે. કહેવાય છે કે મા લક્ષ્મી જો કોઈ પણ પ્રસન્ન થઈ જાય તો રંકમાંથી રાજા બનતા વાર નથી લાગતી. અને જો કોઈથી લક્ષ્મીજી નારાજ થઈ જાય તો મોટા મોટા અમીર લોકો પણ કંગાળ બની જતા હોય છે. શાસ્ત્રોમાં આવી ઘણી વાતો લખવામાં આવી છે જે માતા લક્ષ્મીને પસંદ નથી આવતી. તો આજે આપણે આ વિડીયોમાં આવી 6 વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી લોકો અજાણ હોય છે અથવા તો બહુ ઓછા લોકો જાણતા હોય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, કેમ કે આવી જ માહિતીવાળા વિડીયો જો ચેનલ પર અપલોડ કરવામાં આવે તો તેની સૂચના તમને સૌથી પહેલા મળી રહે. પહેલી વસ્તુ છે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સૂઈ રહેવું. આપણા વેદો અને પુરાણોમાં સૂર્યોદય પહેલા ઊંઘમાંથી જાગવાનું સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. અમુક આળસના માર્યા સૂર્યોદય પછી પણ મોડા સુધી સૂતા, જે કોઈ પણ ભોગે સારું માનવામાં આવતું નથી. મોડા સુધી સૂતા લોકોથી માતા લક્ષ્મી ક્યારેય ખુશ રહેતા નથી. તો વળી અમુક લોકો દિવસભર આરામ નથી કરતા અને સૂર્યાસ્તના સમયે સૂઈ જતા હોય છે. આ કોઈ પણ ભોગે સારી બાબત ના કહેવાય. ગોધોલી એટલે કે સંધ્યા વેળાના સમયે પૂજા પાઠનો માનવામાં આવે છે. તે સમયે સુવાનું અથવા તો સૂઈ રહેવું અશુભ માનવામાં આવે છે અને જેનાથી માતા લક્ષ્મીજી દૂર રહે છે. બીજી વસ્તુ છે હાથ પર મીઠું અથવા તો આપવું. એટલે કે અમુક લોકો એવા હોય છે જે જમતી વખતે અથવા બીજા કોઈ સમયે કોઈને મીઠું માગવા પર મીઠું હાથમાં આપતા હોય છે અને તેમને જોઈતું હોય તો તેઓ હાથમાં લેતા હોય છે. આ આદત માં લક્ષ્મીને જરાય પસંદ નથી. હંમેશા જ્યારે પણ આપની પાસે કોઈ મીઠું માગે તો તેને કોઈ પાત્રમાં રાખીને આપો. હાથમાં ભૂલથી પણ મીઠું ના આપવું જોઈએ. એક વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે સાંજના સમયે ઉધાર ના આપવું જોઈએ અને કોઈની પાસેથી મીઠું ઉધાર પણ ના લેવું જોઈએ. ત્રીજી વસ્તુ છે એઠા મોઢે અભ્યાસ કરવો. એટલે કે કેટલાક ઘરોમાં બાળકો એવા હોય છે જે ભોજન કર્યા બાદ હાથ નથી ધોતા અને કોગળા પણ નથી કરતા અને એમ જ અભ્યાસ કરવા બેસી જતા હોય છે. એ આદત જરા પણ સારી ના કહેવાય. જે ઘરોમાં આવું થાય છે ત્યાં માતા લક્ષ્મીની ઘરથી દૂર રહે છે. જો આ કે આપણી સાથે આવું ના થાય તો ખુદ પણ આ નિયમનું પાલન કરી ખાધા પછી હાથ મોં જરૂરથી સાફ કરવા જોઈએ અને ઘરના બાળકોને પણ આ વાતો સમજાવવી જોઈએ. શાસ્ત્રોમાં પણ એઠા હાથથી લખેલું અને વાંચવાની સામગ્રીને સ્પર્શ કરવો ખરાબ માનવામાં આવે છે. ચોથી વાત એ છે કે ભોજનને અધવચ્ચે છોડીને ઊભા થઈ જવું. એટલે કે જો તમે કોઈ વાત યાદ આવવા પર ભોજન અધવચ્ચેથી છોડીને ઊભા થઈ જાઓ છો તો સમજી લો કે આ એક બહુ ખરાબ આદત છે. ભોજન હંમેશા સંપૂર્ણપણે ખતમ કર્યા બાદ જ ઉઠવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી તેમજ માતા અન્નપૂર્ણા આપનાથી અપ્રસન્ન થઈ જશે. આવા ઘરમાં ક્યારે પણ બરકત આવતી નથી. જે ભોજનને વચ્ચેથી છોડીને ઉઠી જાય છે તે માતા અન્નપૂર્ણા પણ આવા લોકોથી નારાજ થઈ જાય છે. પાંચમી વસ્તુ છે રાતના સમયે વાળ અથવા નખ કાપવા. રાતના સમયે વાળ અને નખ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે રાતના સમયે અશુભ શક્તિ એક્ટિવ હોય છે, જાગૃત હોય. એટલા માટે રાતના સમયે વાળ અને નખ કાપવાથી એ વ્યક્તિ પર ખરાબ પ્રભાવ પડી શકે છે. તો વળી રાતમાં માતા લક્ષ્મી પણ આવું કરવાથી નારાજ થઈ જાય છે અને વ્યક્તિ પાસે ધનની કમી થવા લાગે છે. એટલા માટે આવું ન કરવું જોઈએ. છઠ્ઠી વસ્તુ છે ચંદન ઘસ્યા બાદ આવું ન કરવું. એટલે કે અમુક લોકોને જોયા હશે કે ચંદન ઘસ્યા બાદ સીધા ભગવાનને લગાવે છે તિલક તરીકે. આ સારી બાબત ના કહેવાય. ચંદનને ઘસીને પહેલા કોઈ પાત્રમાં લેવું જોઈએ અને પછી ભગવાનને લગાવવું જોઈએ. શાસ્ત્રોમાં ભગવાનને શૃંગારના સંબંધમાં આ નિયમ બતાવેલો છે. મોટા ભાગે આપણે જાણે અજાણે અથવા તો આળસમાં કંઈક એવી ભૂલ કરી નાખતા હોઈએ છીએ જે માતા લક્ષ્મીજીને આપણાથી દૂર કરી દે છે, નારાજ કરી દે છે, જેનાથી આર્થિક પરેશાની આવી શકે છે. કહેવાય છે કે માતા લક્ષ્મી જો કોઈ પર પ્રસન્ન થઈ જાય તો રંકમાંથી રાજા બનતા વાર નથી લાગતી. અને જો કોઈથી લક્ષ્મીજી નારાજ થઈ જાય તો મોટા મોટા અમીર લોકો પણ કંગાળ બની જતા હોય છે. શાસ્ત્રોમાં આવી ઘણી વાતો લખવામાં આવી છે જે માતા લક્ષ્મીને પસંદ નથી આવતી.
આવતી. તો આજે આપણે આ વિડીયોમાં આવી 6 વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી લોકો અજાણ હોય છે અથવા તો બહુ ઓછા લોકો જાણતા હોય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, કેમ કે આવી જ માહિતીવાળા વિડીયો જો ચેનલ પર અપલોડ કરવામાં આવે તો તેની સૂચના તમને સૌથી પહેલા મળી રહે. પહેલી વસ્તુ છે.